નમસ્કાર દોસ્તો, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી નો આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો, કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. માલવ્ય રાજયોગ આ રાશિઓની કિસ્મત બદલી નાખશે. માલવ્ય રાજયોગ ધનનો દાતા વરસાવશે કૃપા. Venus transit in Taurus Malavya Rajyog effect. શુક્રના ગોચરથી માલવ્ય રાજયોગ રચાયો છે, જેના કારણે ત્રણ રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત થઈ શકે છે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ કઈ છે. એક વૈદિક જ્યોતિષમાં પાંચ મહાપુરુષ રાજયોગનું વર્ણન મળે છે, જેમાં અમે વાત કરવા જઈ રહ્યા છે માલવ્ય રાજયોગ અંગે, જેનું નિર્માણ શુક્ર કરે છે. તમને જણાવી દઈએ કે ધનના દાતા શુક્ર ગ્રહે વૃષભ રાશિમાં ગોચર કરી લીધું છે, જેનાથી માલવ્ય રાજયોગ બનવા જઈ રહ્યો છે. બે, આ રાજયોગનો પ્રભાવ તમામ રાશિના જાતકો પર જોવા મળશે, પરંતુ રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. સાથે જ આ લોકોને ધન સંપત્તિમાં વધારો થશે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. 3 સિંહ રાશિ. શુક્રનું રાશિ પરિવર્તન તમારા લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે તમારી રાશિના કારણે કર્મભાવ પર માલવ્ય રાજયોગ રચાઈ રહ્યો છે. આ સમયે તમને કાર્ય અને વ્યવસાયમાં વિશેષ પ્રગતિ મળી શકે છે. લોકોને તેમની કારકિર્દીમાં અણધાર્યા લાભ મળશે અને તમારું સન્માન વધશે. નોકરી કરતા લોકો માટે કરિયરમાં ઉન્નતિની તકો છે. જેઓ વેપારી છે તેઓને સારો આર્થિક ફાયદો થઈ શકે છે.
આ સમયે તમને તમારા પિતાનો સહયોગ મળી શકે છે. 4. કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે માલવ્ય રાજયોગની રચના શુભ સાબિત થઈ શકે છે, કારણ કે શુક્ર ગ્રહ તમારી રાશિથી આવક ગૃહમાંથી ભ્રમણ કરી રહ્યો છે. આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે. આવકના નવા સ્ત્રોત પણ બની શકે છે. જો તમે વ્યવસાયમાં નવા વિચારો પર કામ કરશો તો તમને ભવિષ્યમાં જબરદસ્ત લાભ મળશે. રોકાણથી પણ લાભ થવાની સંભાવના છે. તમે શેરબજાર, સટ્ટાબાજી અને લોટરીમાં સારો નફો મેળવી શકો છો. 5. વૃષભ રાશિ. માલવ્ય રાજયોગ તમારા માટે અનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે શુક્ર ગ્રહ તમારી કુંડળીના ચડતા ઘર પર ગોચર કરી રહ્યો છે. આ સમયે તમારા વ્યક્તિત્વમાં સુધારો થશે. ઉપરાંત, જેઓ હજુ અપરિણિત છે તેમના માટે સારા સંબંધો આવી શકે છે. નાણાકીય બાબતોની વાત કરીએ તો તમારી આવક પણ સારી રહેશે અને તમારા ખર્ચમાં પણ વધારો થશે. વિવાહિત લોકોનું વિવાહિત જીવન શાનદાર રહેશે. અંગત સંબંધોની વાત કરીએ તો તમારા જીવનસાથી સાથે તમારી સંવાદિતા પહેલા કરતા વધુ સારી રહેશે અને તમે તમારા જીવનથી ખૂબ સંતુષ્ટ રહેશો. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે.